હું પ્રોબ્લેમમાં મારે બહુ મોટી પ્રોબ્લેમ થઈ ગઈ છે.
શેની?
મારી વાઈફને મેં આદિવાસીમાં લગ્ન કર્યા છે, વસાવામાં.
તમારી ઘરવાળીને?
હે, હા હા, એ આદિવાસી છે.
હમ.
અને હું દલિત છું.
હમ.
હમ તે લગ્ન કર્યાના પાંચ વર્ષ થયા. એટલે આખેથી વાત કરું કે અડધી વાત કરી દઉં?
તને જ્યાંથી સારું લાગે ત્યાંથી કરી ને કહી દે ને.
હા, તે મેં એના માઇન્ડ હમણાં મોકલી હતી ત્રણ મહિના પહેલાં એને.
તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે એક નવા કોલ રેકોર્ડિંગની અંદર. તો દલિત યુવકે એક આદિવાસીની બાયરે લગ્ન કરી લીધા છે. દલિત યુવક લાવ્યો આદિવાસીની બાઈને, પછી બોલી બગડા ચટે અને મનસુખભાઈ રાઠોડને ફોન કરીને તે વાતચીત કરે છે. અને આ કોલ રેકોર્ડિંગમાં તમે પૂરેપૂરું સાંભળજો શું કહે છે, બહુ મજા આવશે મિત્રો આ કોલ રેકોર્ડિંગની અંદર. કોલ રેકોર્ડિંગમાં તમને પસંદ આવે તો લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આ મનસુખભાઈ રાઠોડને આ દલિત યુવક શું કહે છે, આદિવાસીની બાઈ લઈ આવ્યો છે અને અને મનસુખભાઈ રાઠોડને તે ભાઈ ફસાણો છે અને પછી એને ફોન કરીને મનસુખભાઈ રાઠોડને જણાવશે. તો મનસુખભાઈ રાઠોડ તેને શું કહે છે તે આ કોલ રેકોર્ડિંગની અંદર પૂરેપૂરું સાંભળજો. અને મિત્રો, વિડીયોમાં તમે નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રોને, લાઇક કરવાનું ભૂલતા નહીં. તો કમેન્ટની અંદર જરૂર જણાવજો મિત્રો. તો આપણે વિડીયો સાંભળો આ કોલ રેકોર્ડિંગ.
મનસુખભાઈ બોલો બોલો બોલો.
હા શેઠ, હું કેટલા પંદર વીસ દીથા કહું છું તમારા છોકરાને.
હમ.
હા, એમ કહું હું પ્રોબ્લેમમાં મારે બહુ મોટી પ્રોબ્લેમ થઈ ગઈ છે.
શેની?
મારી વાઈફને મેં આદિવાસીમાં લગ્ન કર્યા છે, વસાવામાં.
તમારી ઘરવાળીને?
હે, હા હા, એ આદિવાસી છે.
હમ.
અને હું દલિત છું.
હમ.
હમ તે લગ્ન કર્યાના પાંચ વર્ષ થયા. એટલે આખેથી વાત કરું કે અડધી વાત કરી દઉં?
તને જ્યાંથી સારું લાગે ત્યાંથી કરી ને કહી દે ને.
હા, તે મેં એના માઇન્ડ હમણાં મોકલી હતી ત્રણ મહિના પહેલાં એને ગામ
ક્યાં ગામ?
ઉમરપાડા.
એમની આ ઓડિયો તારે વાયરલ કરવો છે, ખાલી વાત જ કરવી છે?
મારે અટાણે પેલા સલાહ જોતી છે કે મને બહુ ટોર્ચર આપે છે તો શું કરવું પડે? જો વાયરલ કરવો પડે?
હું તને એમ કહું, અમારું કામ શું છે, સોશિયલ મીડિયાનું છે, એટલે જો તારે વાયરલ કરવું હોય તો જ, બાકી તો આપણે વાતો કરીને એનો કોઈ મતલબ નથી.
હા, એમ નહીં શેઠ, મારું એમ કહેવાનું છે.
પેલા છોકરે પાસે ધાગો વ્યો જાય એટલે મને કઈ સમજાય, નકર આમાં હું આખા ઘરનો અવાજ આવે છે.
ના, મારી છોકરી એક જ છે, બાપ દીકરી એક જ. મને છોકરી આપી દીધી એનો જ આ મતલબ છે ખાલી.
હા.
મને હમણાં અમે મહિના દોઢ મહિના પહેલા ગયા ને સમાધાન કરવા મારા માસીને લઈને, એ મને મારી છોકરી આપી દીધી.
હમ હમ
પચાસ સાઠ જણા ભેગા થાય કે તારી પોયરી લઈને હાલતો થા તું, તારી પોયરી લઈને હાલતો થા. તો મેં કીધું મારો વાંક શું છે? તે કે તે ગાળ્યું દીધી. તો ગાળ્યું મેં કીધું બધા ઘરવાળા બધી બાઈઓને ગાળ્યું દેતા જ હોય, બરોબર.
હમ
તે એણે કોઈક ભુવા પાસે જોવરાવ્યું છે કે તારી હાહુએ કર્યું છે તારી માથે, તારા કાકાજી હારાએ કર્યું છે ને તારા ભાઈઓએ કર્યું છે ને, એટલે કે તારી છોકરીને સંડાસની જગ્યા નથી એમ.
મેં કીધું એ કુદરતની વાત છે, સંડાસની જગ્યા મારી છોકરી નથી, એ તો કુદરતની વાત છે. મેં કીધું એમાં કોઈ મારા બાએ કે મારા કાકાએ કે મારા ભાઈએ કોઈ કાંઈક કરી નાખી એ થોડું એને સંડાસની જગ્યા બંધ કરી દીધી છે એમ.
એટલે એમની સંડાસની જગ્યા આવી જ નથી જન્મથી?
નહીં નહીં નહીં,
તો પછી એને સંડાસ પાણીનું
બાયપાસ કરેલું છે અમદાવાદ સિવિલમાં.
ડોક્ટર પાસે?
હા, તો મને મારી છોકરી એને આપી દીધી, બરોબર. એને કાકા એને મોટા બાપુ એને મોટી માં એને ચાલીસ જણા ભેગા થયા હતા, મારી છોકરી મને આપી દીધી.
હમ.
તો અટાણે બધા મને ટોર્ચર કરે છે કે અમારી છોકરી તું દઈ જા ને કે તારી માથે કે ખાવા ખોરાકી કેસ મૂકવી, તારી માથે ફલાણો કેસ મૂકવી, તારી માથે ઢીકડું કરવી ને ઓલું કરવી ને તો મેં કીધું મને હોપી શું લેવા છોકરી?
હમ. હા.
તો મેં એના કાકાને કાલે ફોન કર્યો, બરોબર. મેં એના કાકાને કીધું, મેં કીધું કાકા એ મારી પાસે વિડીયો ઓલો શું કહેવાય રેકોર્ડિંગ છે.
હમ. હમ.
મેં એના કાકાને મેં કીધું કે મેં કીધું તમે મને છોકરી સોંપી દીધી, બરોબર, તો આ તમા મારી વાઈફ છે એ બધા મારા હગાવાલા પાંત્રીસ ચાળીસ જણા છે, એને ફોન કરી કરીને એમ કે મારી છોકરી કયો દઈ દે ને હું આમ કરી નાખું ને તેમ કરી નાખું. મેં કીધું તો એ કે તો મારે એનું શું કરવું? મેં કીધું એ કે નહીં તમને સારું લાગે કરો.
એમને તારું તારું નામ શું છે?
એ કે હા. મહેશભાઈ નાગજીભાઈ કંટારિયા.
હમ, એક મિનિટ હો. મહેશભાઈ
નાગજીભાઈ
નાગજીભાઈ
કંટારિયા
કંટારિયા. ગામ કયું છે?
ખોડવદરી.
ગામ ખોડવદરી.
હમ
ખોડવદરી. અને તાલુકો?
તાલુકો ગારિયાધાર, જિલ્લો ભાવનગર.
હમ, જિલ્લો ભાવનગર. ઓકે. અને આ બાઈ જે તારે છે ઈ કયા ગામની છે?
એ ઉમરપાડા કવનગાય.
એનો તાલુકો જિલ્લો કયો છે?
તાલુકો ઉમરપાડા અને જિલ્લો સુરત.
તાલુકો ઉમરપાડા,
જિલ્લો સુરત.
જિલ્લો સુરત. ઓકે. તારા ઘરવાળાનું નામ શું છે?
શર્મિલા.
હે?
શર્મિલા.
શર્મિલા.
હા હા,
શર્મિલાબેન. શર્મિલા શર્મિલાબેન આખું નામ?
શર્મિલાબેન. મારે મારું અટક વાળું કે એનું?
એના બાપુજીનું.
શર્મિલાબેન શ્યામસિંહભાઈ વસાવા.
શ્યામસિંહ.
હા, શ્યામસિંહ.
તો તારે કેવી રીતે લગ્ન થયા? પ્રેમ પ્રકરણ હતું કેમ એમ?
હા, અહીંયા અમે હું સુરત હતો, સુરત હીરા ગહતો હતો.
હમ.
મારે એક શેઠિયારે ઉગા મેળીનો હતો ને દોસ્તાર, આમ હારા હારી થઈ ગઈ હતી, તો હું આનું બધું કામ કરતો.
ઉગા ઉગા મેળી અહીં બોટાદમાં.
હા, એનું હું બધું કામ કરતો હતો.
હમ.
મને દોરી ડાવી વાળા ગોતવાનું કે મને હીરા લખી દેતા છે, દોરી ડાવી વાળા ગોતતે ને ઓલા ગોતતે. તો આ વળી મળી ગઈ, ભટકાઈ ગઈ તે આને લઈને બેહાડી કે એના નંબર મારી પાસે આવે. પછી એમાંથી વાતચીત થવા મળી. મારા લગ્ન થયા નતા, મેં એની હારે કરી નાખ્યા લગ્ન. મેં કીધું હાલ ને આપણે બે લગ્ન કરી નાખીએ.
હમ.
હમ.
બરાબર છે.
એમ તો મારે ત્રણ ચાર વર્ષ સારું હાલ્યું. આ આ બે હજાર પચીસમાં તો ત્રીજી ચોથી વાર ગઈ. બસ એના હાથે જતી ને તે વહી આવતી. મેં મોકલી ના ટાણે ત્રણ મહિના થઈ ગયા તો હવે નથી આવવું એમ.
હમ. ઈ નવા નવા હોય ને તોય તમારો પ્રેમ હોય. હવે પ્રેમ નો રહ્યો, હવે તો વડકા ફર્યા વડકા રહ્યા હોય.
ના, મારી છોકરી જે બાયપાસ કરેલું છે કે નહીં, તો સંડાસ કાઢવું પડે આખો દીમાં બે બે વાર તો ત્રણ વાર, એની માથે એક ધારું રહેવું પડે.
હા. હા.
છોકરી કાકરો ખાઈ જાય નીકળે નહીં, બાયપાસ કરેલું છે એટલે.
ઠીક
એટલે એ બધા એના મા બાપને બધા એમ કહે છે કે આ કોયરી જવા દે ને ઘરવાળો જવા દે એમ. તમે કીધું હવે આ રીતના તમે મને અધવચ્ચે છોડો તો હું ક્યાં ન રહું એમ.
ઠીક ઠીક. તો અટાણે
હવે તો હું ન જીવવાનો ન મરવાનો રહું.
અત્યારે તો છોકરીની દેખભાલ કોણ કરે?
હું એક
ઠીક ઠીક. તું કામ જ જાસ કે ઘરે?
આજે કારખાનું ખુલ્યું છે હજી.
હીરાનું?
હા.
ઠીક. અહીંયા હીરા ગામ, અહીંયા સુરત?
હા, અહીંયા હવે તો અહીંયા બેહું છું. ત્રણ ચાર વર્ષ લગ્ન થયા પછી નથી જતો.
ઠીક ઠીક. મૂળ પરણવા પૂરતો જ સુરત ગયો તો?
ના, અમે મામા આખું ઘર કુટુંબ ગયા હતા. મારા પપ્પા ગુજરી ગયા પછી અમે નથી ગયા હતા.
હા પણ એટલે જ આ મૂળ ક્યાંય છોકરીઓ મળતી ન હોય ને.
હા,
અમુક ઠેકાણે એક સુરતમાં જાવ ને એટલે તને ક્યાંક આવું લફરાવાળી છોકરીઓ ને બાયડીઓ મળી જાય. પછી અહીંયા હાપર વેરાવળમાં જાય ને ત્યાં દેશ વિદેશના મજૂરો છે.
આ મારી કઠણાઈ કહેવાય એટલે એમ સુરત જઈ એક જ વરસ રહ્યો છો ને એમાં હલવાઈ ગયો.
એના શિંગડા પગ આવી ગયો.
હા, એમાં હલવાઈ ગયો.
હમ. ઠીક, કાંઈ વાંધો નહીં. હવે અટાણી આવે એમ છે કે નથી આવે એમ?
ને એ જોવો, એ એમ આ હું છોકરી લઈને આવ્યો તો બીજે ત્રીજે દી ફોન આવ્યો બરોબર એનો, મારી વાઈફનો.
હમ. હમ.
પછી એણે થોડીક હારાહારી કરી એટલે એની કળા બતાવી
હમ.
બરોબર. એ કે હું પાંચ દી પછી આવી. મેં કીધું કાંઈ વાંધો નહીં. પછી પાંચ દી આવ્યા એટલે પાછી બાધી મારી, પાછા અઠવાડિયું ફોન બંધ કરી દીધો. પછી પાછો ફોન આવ્યો. આમ બીજા મારા હગાવાલાને ફોન કરીને કે હું તો ફોન બંધ કરી દઉં, હગાવાલાને ફોન કરીને મારી છોકરી ચો દઈ દે, નકર હું આમ કરું હું તેમ કરું. તો પાછું આપણે તો ગભરાઈ જાય, મારે પોયરી નાની એવી. તો પાછો વાત કરું તો એ પાછી અઠવાડિયું વાત કરે કે દિવાળી લઈ ગઈ વાત કરી કે આજ આવું છું ને કાલે આવું છું ને દિવાળી કરીને આવું છું ને બેસતું વરસ કરીને આવું છું ને ભાઈ બીજ કરીને આવું છું.
હમ.
પછી ત્રીજ નદી પાછી બાજી મારી હારે બરોબર. પાછું અઠવાડિયું બંધ.
એમ નહીં, બીજે બીજે ક્યાંય લફરું નથી કર્યું ને પાછું?
હા, મને એવું જ લાગે છે.
હા.
એ આ જે ભૂવો છે ને, મને અમે પહેલી વાર મારા મારા ફોઈનો છોકરો મારી હારે આવ્યો હતો અહીંયા સમાધાન કરવા.
એમને ભૂવો ક્યાં ગામનો?
અમે ત્યાં ગયા ને. હા,
ભૂવો ક્યાં ગામનો?
એ એ જ વાત કરું છું. હું મારા ફોઈના છોકરાને લઈને ગયો ને એટલે મારા ફોઈના છોકરાને પથરીનો દુખાવો હતો.
હમ. હમ.
બરોબર. તમે અહીંયા સુરતથી ટુ વ્હીલ લઈને ગયા, સો કિલોમીટર થાય, તમે ગયા એટલે આ ભાઈને રોદા આવ્યા એટલે પથરીનો દુખાવો થઈ ગયો. એટલે ઓલીની કળા હતી, એ કળા એ અમે જઈને ઊભા રહી ગયા. મેં એને કીધું મારા ફોન છોકરાને પથરીનો દુખાવો થઈ ગયો, તો એણે એ જે એનો એને મોટ બાપુ મોટ બાપુ કરતો હતો કે એ પથરીની દવા દે છે. તમે ત્યાં ગયા, ત્યાં ગયા એટલે ભૂવો હોય ને આમ બધું મંદિર ને બંદિર ત્યાં થોડી પથરીની દવા દે. એટલે અમે ગયા પછી આમ હું આગો ઊભો રહ્યો દસક ફૂટ. મેં કીધું આ તું મને ક્યાં લઈને આવી? કે કાંઈ પથરીની દવા દે. મેં કીધું સોદું રમાડવાના ધંધા રાવા દે. એનો કંઈક મોટ બાપુ એમ કંઈક કીધું ને તો એ આવ્યો બહાર. એ ભૂવો જ હતો, બધું સોટલી બોટલી બાંધેલી, ટીલા બીલા કરેલા. તે મેં કીધું અમારે પથરીની દવા નથી લેવાની, હાલે. મેં કીધું એ ત્યાંથી હલતી જ નથી. મેં અડધો કલાક મહેનત કરી, એ હલી જ નહીં. નહીં કે ખમો તો ખરી, આગળ પથરીની દવા દઈ દે. પછી મારી છોકરીનું લઈને ભાઈ ઊભો, ત્યાંથી દસ દસક ફૂટ આગો ઊભો હતો હું એની. મેં છોકરીનું લઈને કે તારી છોકરીને વગર ઓપરેશન નહીં કે સારું થઈ જાય, સંડાસની જગ્યા થઈ જાય. અરે મેં કીધું તું ભાઈ જે થતો હોય એ કુદરતની કળા છે, એની સંડાસની જગ્યા બંધ છે, એ કેમ ચાલુ થઈ જાય?
હમ
જે સંડાસની જગ્યા સાહેબ બંધ છે એ એ જગ્યા કેમ ખુલી જવાની છે? એ કયો ભગવાન એવો તો ભગવાન બંધ જ શું લેવા કરે?
હમ હમ ઈ તો કુદરતી ખોટ આવી હોય.
તું એ કે છોકરીને ખોટા આપશો કે ન નાખતો. એટલે મેં કીધું પથરીની દવા લેવા આવ્યા છે ને તો આ બધું આ ભાઈ શું વાત કરે છે? મેં કીધું તે કે તમને મારા મોટ બાપુ છે સલાહ આપે છે, સલાહ આપે છે.
હમ
તો મેં કીધું આવી સલાહ તારે ક્યાં દેવાની જરૂર છે? મેં કીધું ભાઈ એ મારો નાનો મતલબ છે. મેં કીધું એટલે મેં હે
તારા ઘરવાળીનો તારા ઘરવાળીનો મોબાઈલ નંબર છે?
હા
હા, તો એ વોટ્સઅપમાં ફોટા અને મોબાઈલ નંબર નાખ, હું એને વાત કરું. જો આવવાનું કે તો તેડી લેજો.
હમ હું તો હું તો જો સાહેબ હું તો રાજી છું મનસુખભાઈ. હું મારે આવી જાય તો મારી છોકરી હેરાન થાય છે ત્રણ વર્ષ, સાડા ત્રણ ચાર વર્ષથી. હું તો બધાને હાથે પગે જ લાગુ છું.
એવું માતાજીના ઓલામાં કરી ગઈ છે તો નો થાય, બાકી તો થઈ જાય. કેમ કે ભુવા ભરાડીના એના ઝપટમાં આવી ને પછી નો નીકળે માણા.
એ
એમાં મોટા બણગા જ આવે, એની અંદર તો મોટી તોફું જ ફોડવાની હોય. તમારે આ થઈ જાય હવે ઈ સંડાસની જગ્યા બંધ છે, ઈવડો કીધું ચાલુ કરાવી દઉં, કેવડો મોટી તોફ ફેંકી.
તમે આગળ જોજો વાત કરો ને, હું તમને નંબર આપું, તમે વાત કરો ને એટલે આગળ તમને ભોળવી નાખે. તમને એમ કે કે હું આવી છું, તમારે કાંઈ એમ નહીં કહેવાનું કે હું આ રીતના માણસ છું. તમારે એને એમ કહેવાનું કે હા આ હું તમારો વાંધો છે, એટલે એ તરત કે એની માએ ને એના એના ભાઈએ ને એના કાકાને એની માથે કારણ કર્યા છે ને હું બધું જોઉં છું ને હું મોટી ભુવણ છું ને હું આવું છું ને તેવું છું ને એવું તમને વાત બધી કરી.
તું કેટલું ભણેલો?
હું નવ.
અને ઈ કેટલું ભણેલું?
એ દસ દસ કે અગિયાર, દસ દસ દસ.
બસ એ માપ મેરેજ કહેવાય. પણ હવે શું છે કે આ બધું માતાજીના કરી ગયા, આવી ભુવાની ઝપટમાં ચડી ગયા ને એટલે તારું ઘર છે ને હવે અકાલ ઉઈ થોડું કઠણ થઈ પડશે. કેમ કે જો એ ભુવાની લપેટમાંથી નીકળે તો જ તારું ઘર હાલશે.
એની લપેટમાંથી નથી નીકળે એમ. કેમ કે જો આ કાલે એને આજે એને જવાનો છે સોમવારનો વાયદો.
એમ નહીં, ઈવડાઈ ઈવડાઈ ભુવાના નંબર છે?
એ ભુવાની હારે મારે મુલાકાત જ પહેલી વાર થઈ, દસ ફૂટ આગેથી થઈ, એ મારા ડખામાં થઈ.
ઈ ભુવાનું નામ શું છે?
એનું નામ બામ એને મોટ બાપુ મોટ બાપુ કરતી હતી, અમારે મોટ બાપુ છે એમ.
ઠીક. અને આ કયા ગામ રહે છે?
હા ભુવો
નહીં, આ ઉમરપાડા
ઉમરપાડા કવન ગાય.
ગામનું નામ કવનગઢ.
હા કવન ગાય, સટવાણ કવન ગાય,
ગામ કવન
કવન ગાય. અને સટવાણની બાજુ બે બાજુ બાજુમાં છે. આમ આવે સટવાણ નામ અને પાછળ એનું ગામનું નામ કવન ગાય.
કવન ગઈ.
હા ગઈ,
હા, કવન ગઈ ગામ સટવાન.
સટવાણ કવન ગાય.
ઓકે, હાલ મને એના મોબાઈલ નંબર આમાં વોટ્સઅપમાં નાખી દે.
હમ
હાલ હું એને ફોન કરું છું. તારે જે જીનકી છોકરી છે એનું નામ શું છે?
એનું નામ નેહુ.
મેહુલ.
એને સંડાસની જગ્યા નથી, એનો વિડીયો નાખું તમને?
ના, એ જરૂર નથી વિડીયો.
હમ તમને એમ થાય કે આ ખોટું ખોટું કહે છે.
તોય ના, તોય નાખી દીજે ને વિડીયો, જોઈ લે. હાલ એવું લાગશે તો એમાં મૂકી મૂકી હોત દે હું.
હા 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 વાંધો નહીં.
ઓકે. હા, હાલ તો મને એના મોબાઈલ નંબર આમાં વોટ્સઅપમાં કાંઈ નાખી દે, પછી હું ફ્રી નથી.
એ હા,
ફટાફટ. પણ આ વાયરલ થવામાં તારી જે મંજૂરી છે ને
તો પેલા એની પાસે સલાહ તો જાણો શું કહે છે.
એ હું એ પેલા તારી મંજૂરી હોય તો જ ફોન કરી શકી, નકર અમારે કોઈને ફોન ન કરવાનો હોય.
મંજૂરી તો મંજૂરી જ છે, પણ નકરી મારું વિખાઈ ગયેલું જ છે.
હા, પણ હા ભાઈ, તારી મંજૂરી ન હોય ને તો અમે કોઈને ફોન ન કરી શકીએ.
હમ
તારી મંજૂરી હોય તો તારી કરવાની, કઈ કોઈની બાઈને અમારે થોડો ફોન કરે? હું એને ઓળખું છું.
ના ના
તારી મંજૂરી હોય કે ભાઈ મને મોકલવા માટે થઈને સમાધાન માટે પ્રયત્ન કરવા માટે વાયરલ કરવા માટે બધી મારી મંજૂરી છે, તે પછી અમે તને એને ફોન કરી શકીએ. તે કીધું ન હોય ને અમે ફોન કરી શકીએ?
એમ નહીં, આ વાયરલ કર્યો હોય તો એ કેસ તો ન કરીએ કે ને આપણી ઉપર?
એમાં કેસ શેનો થાય? કેસ તો વાયરલ નો નો થાય ને ઓઈલો નો થાય. કેસ થાય તારે માથે તને છોકરી લેવાનો ને દેવાનો ને પતિ પત્ની નો ઘરેલું હિંસાના ને એવા કેસ તો બાયું ભાઈડા ન થાય. એમાં બીજું કાંઈ ન થાય. એમાં કાંઈ એમાં કાંઈ તને ક્યાંય સીવી ન લે.
એમ હા, મારી છોકરી હેરાન થાય છે. હવે મને પૂરી દીધો હોય તો મારી છોકરીનું કોણ? મારા માણસો છે ને એ મારે યાર ત્રણ વર્ષ જ બોલતા નથી, બરોબર? મારા ભાઈ છે એ ઉડે એમ નોખા રેવી છે.
એટલે કાં બોલતા નથી.
હા આ બાય હાટું જ છે પ્રોબ્લેમ પડી. બાય કાળી હતી, મારે આદિવાસી છે એટલે કાળી હોય એ કે મારા માં કે કાળી છે એમ, આપણે બાઈને નથી જોતી.
હા,
મેં કીધું હવે મેં આની હારે લગ્ન દસ પંદર દી થયા હતા.
એ તો પાવડર બાવડર સોપડી દેવાય, રોજ ઉઠીને એક ડબ્બો પાવડર સોપડી દેવાય એટલે ધોળી થઈ જાય.
એમ નહીં, દસ પંદર દી થયા લગ્ન થયા ને એના, એ મારા માં કહેવાનું મૂક કે. મેં કીધું હવે તો ઓલા મારા ટાટિયા નો ભાંગી નાખે મૂકવા જાવ તો લગ્ન કરીને.
ઠીક ઠીક. એમાં કાંઈ નહીં, આમાં કાળા ધોરાનું કાંઈ ન, એના ગુણ સારા હોય એટલે બરાબર જ હોય.
તો મેં કીધું હું નોખો થઈ જાઉં. આ જવાને ગુણ બતાવ્યા હતા, શું કરવું?
ઈ આ તારો પ્રેમ છે ને, પ્રેમમાં આવું જ થાય.
હા
પ્રેમ નહીં કરવાનો.
હવે શું કરવું? હવે અધવચ્ચે પડ્યા છે, કાંઈ નથી જીવાય એવું, નથી મરાય એવું, એવું સાગરે મરી જાવ તો છોકરીનું કોઈ નથી.
એટલે ઈ તો વાત છે, આ દરિયા હું બાણ કાઢવું ને ઈ કઠણ છે, બાકી તો તાજે તાજું ચાલ્યું જાય.
અહીંયા માતા જો મરી જાવ તો છોકરીનું કોણ?
ના ના, મરાય મરાય નહીં, એમાં કઈ જીગર રાખ. આવું તો બધાયમાં થતું હોય ને, બધાને ઘરે દખ ને હક ને એવું હોય, એમાં મરી જવાનું ને એ ઘરે કઈ આપણું પાર પડે નહીં. જો દુઃખમાંથી પસાર થઈ જાવ ને ઈ જ ભાઈડો. આ સંસારમાંથી જે જીવનમાં હક દખ હારા નરું બધું સહન કરી અને પાર પડાવવું એટલે એને મહાપુરુષોએ કીધું ભાઈ આ સંસાર સાગર છે.
એવું નથી સાહેબ, મારે મનસુખભાઈ જો આને દર મહિને અમદાવાદ લઈ જવાની, બાય આમ જઈને બેઠી પાર કરવું
સાનો રહી જાય, સાનો રહી જાય, થઈ જાય એ આમાં બધું.
કે રડવું કે આવડે બાય વાહ દોડવું કે દવાખાને દોડવું, મારે જવું કઈ બાજુ?
તું તારાથી તાર મમ્મીને કોકને એને કહીજે, નકર હું એની હારે વાત કરીશ એટલે તાર છોકરીને એને હાંસવ છે અને તારું પાર પડી ગયા. તારી ઘરવાળીના નંબર મને મોકલ ને, હું હમણાં એને ફોન કરું છું.
એ મારી મમ્મીને એમ કે અહીંયા ખાવા વહી આવજો મા દીકરી, અને બાપ દીકરી મા દીકરી, હું બાપ દીકરી અહીંયા ખાવા વહી આવજો, તો ખાવાના જ ભૂખ્યા છીએ અમે. છોકરી મારી છોકરીને કોઈ રાખવા વાળું જ નહીં.
પણ હવે એમાં એવું છે કે આ દવાખાનાનું ને એવું બધું ભાઈ જો હારાના હવ હગા હોય, દુઃખના હગા કોઈ ન હોય.
મારી છોકરીને ભૂંગળી નાખવાનું ટાઈમ તો સાહેબ કોઈ આવે નહીં મનસુખભાઈ.
હા હા
બે આ બે જણા જોઈ કે એક જણો પકડી રાખે ને એક ભૂંગળી નાખે. એવું માણસનું આપને ગોતવા જઈને તો એ કે હું નહીં આવું, મામા છે ન જોવે.
હા
કાંઈ વાંધો નહીં ભાઈ, બીજું તો શું કરવું?
હા હા હા
અમે તો હું દોરિયું બાંધીને બિચારી છોકરી દોરી બાંધીને ભૂંગળી નાખું.
ઠીક ઠીક ઠીક. એટલે ભૂંગળી નાખો તો અહીંયા સંડાસ ઉતરે.
હા, આપણો હવા કેમ ટાયરમાં હવા હોય ને ઓલો આમ કાંઈક કૂતાડ્યું હતી હવા નીકળતી, એમ કૂતાડ્યું હરિયો કૂતાડું નથી, બાખું ખુલે પછી ભૂંગળી નાખવાની.
કાંઈ વાંધો ઠીક ઠીક ઠીક. એટલે આ સંડાસની જગ્યામાં છે કે બીજે?
એમ બાયપાસ ડ્યુટી માથે, ડ્યુટીની બાજુમાં.
ઠીક ઠીક ઠીક. હા હા હા.
હમ
કાંઈ વાત હાલ મને તાર ઘરવાળીનો નંબર દે, હાલ હું એને વાત કરું છું.
એ હા
ઓકે, આ તારી મંજૂરી છે ને ભાઈ?
હા હા
હા, હાલો મને મોકલ નંબર ને ફોટા, તારા ફોટા, તારી ઘરવાળીના ફોટા, બધાના ફોટા મોકલ અને આ નાની છોકરીનો વિડીયો ની જે હોય એ મોકલ.
એ હા, આપણી પાસે બધા સબૂત છે, તમ તાર તમે જે માંગશો ને પહેલેથી છેલ્લે લગી બધા.
ઓકે હાલ. જો તારી ઘરવાળીનો ફોટો, તારો ફોટો અને આ તારી નાની ગુગીનો ફોટો મોકલી દો કાંઈ ફટાફટ.
હમ
અને એના નંબર કાંઈ નાખે એટલે હું હમણાં ફોન કરી દઉં છું ઝપાટ ઝપાટ, નકર હું ભૂલી જાય ને તો પડ્યું રહ્યો.
હા, હું પેલા નંબર નાખી દઉં, ફોટોની પછી આપું, આ વારા ફરતી નાખું, બરોબર?
હા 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 હા, પેલા નંબર નાખ દે કાંઈ કાલે.
એ હા.
હાલો, એ શર્મિલાબેન બોલો?
હાલો. હા, કોણ બોલો તમે?
હું મનસુખભાઈ બોલું છું. મજામાં બેન?
કઈ જગ્યાએથી?
રામોદથી.
હે?
એ રામોદથી, રામોદથી.
એ કઈ બાજુ?
ઈ આ તમારા જે રહ્યું ને ગારિયાધાર ઈ બાજુ જ.
હા બોલો.
હવે હું એમ કહેતો હતો બેન, આપણે તમારું નામ શર્મિલાબેન શ્યામભાઈ છે, શ્યામસિંહ વસાવા.
હા
હવે તમારા જે ઘરવાળાનું નામ છે હું મહેશભાઈ નાગજીભાઈ કંટારિયા.
હા હા
હવે તમારી દીકરી છે ને નેહુ છે, એટલે એને ઓલું જે કઈ છે અત્યારે તમે કઈક રિહામણે છો એટલે ફોન કર્યો છે.
હા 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 હા.
તો તમારું બાળક છે તો બેન ઈ છોકરું બાળક વિચારવું અત્યારે રહેતું નથી એવું બધું છે, તો તમે તમારું ઘર બાંધી લ્યો ને. બે પ્રેમ કર્યો તો હવે પ્રેમના શું પ્રોબ્લેમ પડ્યો?
હે,
હા, બે પ્રેમ લગ્ન કર્યા હતા તો હવે શું પ્રોબ્લેમ પડ્યો એમ?
ઝઘડો થતો હતો.
ઝઘડામાં તો બેન તો બધાને ઘરના ભર હોય, એમાં કોના ઘરે ઝઘડો ન હોય? તમે મા બાપ ભેગા રહેતા હોય, મા દીકરી બે ઠામડામાંથી ઝઘડા થતા હોય.
હા, પણ ઝઘડો વારંવાર થયા કરે તો કેમ ઘર બાંધવું એમાં?
હા, પણ તો એને અમે વાત કરી છે ભાઈ મહેશને સમજાવ્યો કે ભાઈ એવું કઈ હોય તો હવે એવું નહીં કરવાનું, તો તમને સમજાવીને એકબીજા જો ક્યાંય બેન જાવ ને શર્મિલા બેન, તો આ જિંદગી છે એમાં ક્યાંય સુખ દુઃખ વગરની જિંદગી નથી.
હવે હા હા હા
સુખ ને દુઃખ એ આવ્યા જ કરે, તડકો ને છાંયો આવ્યા જ કરે, હારું નરું આવ્યા જ કરે.
હા
ઈ જીવનનો પરિચિત છે.
હા.
કોઈ પણ જગ્યાએ જાવ તો શિયાળો આવે તો શું કઈ રેડ્યું નાખો ઠંડી વહી જાય?
એવું નથી, અમારે બે દિવસ જ સારું રહે, પછી ઝઘડો ચાલ્યા જ કરે, એકદમ ઝઘડો ઝઘડો, કેટલો ઝઘડો. પછી રાતના ઝઘડો થાય કે છોકરું માંદું હોય તો બી કે કે તે શું ખાધું, છોકરી બીમાર પડી, એમ બધું ચાલ્યા કરતું હતું.
હા, તો ઈ તો એને આપણે સમજાવી દઉં એવું.
પછી અમે મહેમાન આવ્યા તો પછી ગયા જ નથી.
હવે મારે
છોકરી તો મારે નહીં દેવી હતી, પણ હવે અમારા ઘરેથી કહેતા કે એનું છોકરું છે દઈ દો, તો પછી મેં છોકરી ગાડી પર બેસી ગયા હતા, બેસી ગઈ હતી એટલે મેં મોકલી દીધી હતી. પણ છોકરું તો મને બી બહુ જ વાલું લાગે છે, પણ છોકરી મને દઈ દે તો મારે લઈ લેવી છે.
છોકરી દઈ દઈએ ને લઈ લેવી ઈ પછીની વાત છે, પણ હવે અત્યારે બે બે જણા ઘર પરિવાર સાથે સારી રીતે રહ્યો એવી એના માટે મેં તમને ફોન કર્યો છે બેન, કે છોકરી તમે લઈ લ્યો તોય બાપ નથી મળવાનો, અને છોકરો એનો બાપ રાખશે તો એને કઈ માં નથી મળવાની, બીજી બાઈ રાખે તો માં થોડી બની શકવાની છે.
હા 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 હા. ના ના, એટલા હાટું તો મેં છોકરી મારે લઈ લેવી છે, કેમ કે અમારે બે જણાનું બનતું જ નથી.
લઈ લેવી નહીં, બે જણા સાથે રહ્યો ના બનશે, બને એવું કરી દઈએ આપણે, એને સમજાવી દઈએ.
એ સમજે એવો માણસ નથી, એ વારંવાર ઝઘડો કર્યા કરે. હવે બાઈ માણસ કામ કરતું હોય, ઘરે કાંઈ આ વસ્તુ આડું અવળું મુકાઈ જતું હોય તો ન મળે તો બધું વસ્તુ ફેંકામ ફેંક કરવું, પછી મારવા આવવું, એવું બધું.
એવું એવું નહીં કરે.
પછી આપણે સહન કેટલું? અહીંયા તો અમારા મા બાપ ન હોય, અમે એની હાટુ અમે કેટલા સાતસો આઠસો કિલોમીટરથી અમે આગા આવ્યા, તો એની હાટુ જ આવી, બધું મા બાપ મેકીને બધું આખું પરિવાર.
શર્મિલાબેન એને આપણે સમજાવી દઈએ મારે એનું કોઈ પણ કોઈ પણ બાબત હોય એનું સમાધાન તો થાય જ ને.
હા, હે હા હા. સમાધાન તો હું ત્રણ વાર આવી.
હા, પણ ત્રણ વાર આવી, હવે એકાદી વાર હજી હજી જો બેન એવું છે કે ઘરના ભરસે રોજ.
કેટલી વાર? હા હા.